અરે હું નિશાનભાઈ હજી ખોલવાનું બાકી રહી ગયો, લઈ આવ્યા લઈ આવ્યા થયા છો તમે તો, પણ ધોરા ખોખામાં હું ભારી ગયા છો એવું બધું.
અરે ધોરા ખોખામાં છે ને આમ કાજુ કતરી જેવી આઈટમ બે વામ હાલે હે તો લઈ આવી પડે ને પાછી. જો આમ છ થી સાત ડિઝાઇન આવી ગયા બેનુના હે ને, આમ અગણિત ઓર્ડર ને અગણિત પ્રેમથી અલગ અલગ નવી નવી પ્રકારની વસ્તુ તો આવે, પણ હજી રેગ્યુલર આવતી હોય તો લઈ આવી પડે ને. જો ત્રણ ટ્રેનો સેટ આવે, ત્રણ ટ્રેનો સેટ.
હમ
જો તમને એક સેમ્પલ બતાવી દઉં, જોરદારમાં જોરદાર. જો એક આવડી સાઈઝ આવે અને બે હે ને આની હારે નાની સાઈઝ આવે, ઓલા મોટી સાઈઝ આવે. જો એક એનાથી મોટી અને એક એનાથી મોટી, ત્રણ સાઈઝ આવે, બરોબર. અને કલર ની વાત કરું તો કેવા બધા નવા નવા કલર આવી ગયા. એ કલર ભૂલી જાવ, જૂનો કલર આ બતાવે. જો કેવો મસ્તીનો કલર છે, એક નંબરમાં એક નંબર હો.
એક નંબર.
કેટલાની ખબર? ત્રણ ખાલી અગિયારસો નેવું.
કેટલાની?
માર્કેટમાં પંદરસો પંદરસો સત્તરસો સત્તરસો રૂપિયા લે. આપણી પાસે ત્રણ ટ્રે નો સેટ ખાલી અગિયારસો નેવું માં. આ તો જો બટરફ્લાય વાળો કેવો મસ્તીનો હે, એક નંબર છે ને.
એક નંબર વસ્તુ હો.
આ જોરદાર. જો આ તમને સેમ્પલ બતાવતો તો નહીં, બીજો બહુ હાલે. એક આ ડિઝાઇન અને